સગીર વયના ફોર્ચ્યુન કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. ઘર પાસેથી પસાર થતી કિશોરીને સગીર વયના ફોર્ચ્યુન કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માતને લઈને એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધી સગીર વયના કિશોરની અટકાયત કરી છે અને સગીરાને કાર ચલાવનાર આપનાર વિરુદ્ધ પણ તપાસ હાથ ધરી છે.
આજરોજ સાંજે 4:30 વાગ્યા જેવા સમયે મલાવ તળાવ પાસે સાંદિપની સોસાયટી છે, ત્યાં જે અકસ્માતમાં ઈજા પામનાર છે એ દીકરી ઉંમર વર્ષ આશરે 15 વર્ષની છે, એ પોતે ચાલતી જતી હતી. તે વખતે એક ફોર્ચ્યુનર કારના ચાલકે, જે કારનો નંબર છે GJ 01 WP 0016, જે કારના ચાલકે પૂરઝડપે અને બેદરકારીપૂર્વક ચલાવી લાવી અને આ જે દીકરી ચાલતી જતી હતી એને અકસ્માત કરેલો, જેના કારણે એને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં હોસ્પિટલમાં દાખલ કરેલ છે. કારની અંદર જે કાર ચાલક છે પોતે સગીર વયનો છે અને એની સાથે એના ભાઈ અને બીજા એના બે મિત્રો સવાર હતા અને પોતે ડ્રાઇવિંગ કરીને જતો હતો. જે સગીર વયનો કાર છે એ પોતે કાર ચલાવતો હતો.
લોકસભા.